તમારે જોવા હે આવડા આવડા સણા?
જોવા જ છે ને, હેડો વતાડો, અમારે તો જોવા છે.
હે? પાછા હેડે હેડે થાચી ના રહેતો.
આ તો નહીં થાચી રે, પણ આ તમારા સણ્યા તો અમારે જોવા જ છે.
કો અમારા નહીં, અમાર પાડોશીના છે.
અને તારે પાડોશી ના હોય તો પણ તમે કહો ને કે આવડા આવડા હે ને આવડા આવડા ઈ જોવા હે અમારે.
આડો તમને અંદર હતાડી દેવા છે.
હારું હેડો.
આડો તો તમે આ ખુરશી કેમ બનાવી?
બનાવી તો ચકલાને ધજા બનાવી હતી, ચકલા સણ્યા ખાઈ ના જાય ને. હોય.
ત્યાં ચકલા ઓલી તમે ધજા બનાવી.
હા
તો તમે આમ કરીને આમ બેઠો હોય અને ચકલા કેવા ઉડો તો આમ કરીને આમ બેઠો.
હા, ખબર પડે, આ તો ચકલાનું જ બનાવ્યું તું.
કહેતાય નહીં.
તો તમને પાડવા બનાવીને મેલ્યું તું, પાડવા.
ઓહો, ચમ આટલા બેઠા હેઠા
થાચી રહ્યા બાપા, થાચી. તમારા પાડોશીનું ખેતર કેટલાય રહ્યું હવે તો.
સાચી છે ને?
હોય જ ને,
તો હડો પાછા વળી જો,
પાછું તો નહીં જાવ. પાડોશીના સણા જેવા છે, ઢેસણા પડી નહીં જોવા જાવ મારે.
પણ જોવા તો જાવ એમ.
જોવા તો જાવ છે, પાડોશીના સણા જેવા છે.
અમે હાસુ બોલો કે જુઠ્ઠું બોલો એમ.
હોય જ ને તાર.
હેડો
હવે હેડો તી, હેડો.
અકવાઈ નાખ જુઓ તાર
એ મેહુલ, આ તો હાસુ કહેતા હતા.
હા,
આમ જો, આમ આ પાડોશીના સણા કેટલા જેવા છે.
આ ઢેસણો અમારા થાય છે જો.
હવે થાય છે. આ તો હમણાં આપણે જો શરત બરત લગાવ્યો જ ને તો આપણે ખોટું પડવાનું થોત પાછું.
હે, કેવડા જેવડા થયા છે આ તો.
ચેવડા ચેવડા, આમ તો જો આખું ખેતર ભર્યું છે એવું. ઓહો હો હો, ઇન બિન મારીના ચશ્મા બસમાં લગાઈને તમે તો ટનાટન થઈને ફરો હર્યા.
ટનાટન થઈને જ આવવાને.
એવું છે એમ?
તમને શું કીધું તું કે મારા પાડોશીના સણા આટલે આટલે છે.
શું કીધું તું?
હતી તમે તો દોત કાઢતા હતા, ચમ રાત જેવું ખલકે જેવું મોઢું કરીને છે ખિસકોલી ચડીને બેઠી એવું મોઢું કરીને ઊભો છો?
સારું ભાઈ, તમાર પાડોશીના સળિયા મોટા, હવે અમે માન્યું.
હે
ભલે ને અમાર તો આવડા આવડા છે બાપડા, તોણી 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 મોટા થાય છે.
તોણીને એમ
હોય જ ને તાર. ત્યાં સણ્યા કોરણના છે કે પાયલા છે?
તમારો મગજ હોત તો આવડા આવડા સણા ના ઊભા હોય.
હા,
ચેરા પાળી કરેલી છે.
તો અત્યારે પાડ તો નહીં કરતો, દવાના ડોઝ બોઝ માર્યા હશે ને?
હે, બે ડોઝ માર્યા છે.
દવાના ડોઝ. હા, હવે નહીં મારવાના?
બે માર્યા ના, હજી તો પોપટે આવે ને, પોપટા ભરાય ને.
હોવે હોવે
હવે આ ફૂલડો કેવો આવી ગયો છે, બેહોત ખરી જબર આયા હે ને.
હોવે, જબર જબર આયા હે. હોવે, જબર આયા હે.
હવે પોપટા આવી જાય ને એટલે એક ડોઝ મારી દેવાનો, એટલે ઈયળ બિયળ ના આવે.
હા, એવું એમ?
હા,
અને તાર અમારે ક્યાં ડોઝ મારવાનો?
એ તમારે હવે ડોઝ મારી દો, રાખજો મોટું ખિસકોલી જેવું કરી ના બેસજો.
પણ શું કરો, આ તમારા પાડોશીના સણા જબર છે એટલે પછી અમારે તો રાખ જેવું જ મોઢું કરવું પડે ને.
તે પાડોશીનું સારું નહીં વાંચવાનું, ખૂબ આલે ભગવાન.
સારું વાંચવાનું ને ખૂબ આલે તો કોક દાડો આપણે શાખવા ચાલે
હે, આ કોકના હતા તો મને કેટલો હરખ છે.
જબર ને.
તે મુઠ્ઠી આટલે વીડિયો બનાવવા આવ્યો.
હોય, તાર અમારા આવડા આવડા હતા એટલે તમારા હરખ નતો એમ ને?
મારા વઢિયારની ખેતી છે આરી.
હોય, તમારા વઢિયારમાં જબર છે હો, જબર શેતી છે, વગર ખર્ચાની, નહીં પાવાનું નહીં કોઈ નહીં.
હે, વગર ખર્ચાની. હા.